એમ એ સૂર્યાસ્તનો ક્ષણ હતો સ્વામીજી. પૃથ્વીને આમ બરોબર ઉર્જા અર્પણ કરીને આમ લાલ મટોળ આમ થઈ ગયેલું હોય, આમ દિવ્ય નારંગીનું સ્વરૂપ થઈ ગયું હોય ને એવું આમ ક્ષિતિજ ઉપર આવીને ઊભો હતો કે ચલો ઓકે. કોઈ વિદેશ યાત્રાએ જતો પુરુષ હોય ને એમ નહીં, એ એરપોર્ટ ઉપરથી છેલ્લા ટાટા બાય બાય કરે એમ એ સૂર્ય અસ્ત થવાના ક્ષણમાં હું જોતો હતો કે મારા હાથમાં હમણાં કેમેરો હોત તો હું આમ ક્લિક કરત, હમણાં કેમેરો હોત. હું આમ કોન્સ્ટન્ટ એક દ્રશ્યને પોણો કલાક સુધી જોઈ રહ્યો, અલગ અલગ એંગલમાં સૂર્ય અસ્ત થવાની જગ્યાએ. હું તમને ખરેખર કહું, હું સ્વામીજીને સંભાળી રહ્યો હતો કે પ્રભુ શું દ્રષ્ટિ આપી એમ. બાકી તો સુંદર મોલ જોવાના, કઈ ફરવા જવાનું તો કે મંગળ બજાર. હું તમને ખરેખર કહું છું, હમણાં જોજો બોરની ભરેલી લારી હોય તો જોજો એક વખત. સત્યનારાયણની કથામાં આવે છે કે ઋતુકાલેન ફલા, હે પ્રભુ હું તમારા ઋતુકાળના જે ફળ આવેલા છે એનાથી હું તમારું પૂજન કરું છું. હા જુઓ ને હમણાં હરિકૃષ્ણ મહારાજ જુઓ કેવું માધુર્ય ઉપર વિરાજે છે, આપણને ધ્યાન જ નથી. સ્વામીજી જેટલું જોઈએ એટલું કઈ બધું ભોગવવાનું, બધું જ ભોગવવાનું, આને દે બસ. આપણા થાળીમાં પડ્યું હોય એ દિવ્ય, પછી બીજાના થાળીમાં તો કે. અને તમે જોજો હોટલમાં જાઓ એટલે આમ પેલા ફાંફા મારો શું ખાય છે, અને પછી કદાચ આપણને ખબર ના પડે, વેટર આવે એટલે પૂછે પેલું શું છે, થાય છે ને એવું. આ દક્ષિણ ભારતમાં જઈએ એટલે ખાસ આપણને બોલતા આવડે નહીં, ઢોસી બોલતા આવડે નહીં આપણને. પેલો ઢોસી કહીને આપણે ઢોસા કહીએ ને પછી તો અંદર લિસ્ટ વાંચો ને પછી તો પેલા બોલો કે ભાઈ અહીં આવો, આ મૈસૂર મસાલા ઢોસા એટલે આમાં શું આવશે? અને જો ભૂલમાં સમજ્યા વગર આપણી ત્યાં ખાધો હોય ને એવો જ કે મૈસૂર મસાલા ઢોસા, પેલો તો કંઈક વિચિત્ર જ લઈને આવે ને પછી કે આ હું લાવ્યો. આપણને બસ એક જ એવો વિચાર છે, મારો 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 મારો.